ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી છે આંગણવાડી અને આપણે આંગણવાડી આવી ગયા છીએ અને આ એટલું વેધર તો એટલું મસ્ત છે ને, તમને ચાલો બતાવી દઉં. જો એટલું વાતાવરણ કંઈક આવું છે, ચારે કો હરિયાળી હરિયાળી ને એકદમ લીલું છમ. જુઓ જ્યાં જુઓ ત્યાં હરિયાળી ને હરિયાળી. આમ જુઓ લીલું છમ જેવું થઈ ગયું છે ખેતર બધા. જુઓ કેટલું મસ્ત દ્રશ્ય લાગે છે. આ વાડી જ છે બધી આખી, જુઓ મસ્ત વ્યૂ આવે છે આજનો. ચાલો તો હવે આપણે કામકાજની શરૂઆત કરશું ને આંગણવાડીના બાળકો બધા આવી ગયા છે ને આપણે બનાવવાની છે રસોઈ, તો રસોઈની તૈયારી કરી નાખશું. અને બાળકો અમારા બધા આવી ગયા છે તો બધા આપણે બાળકોને પ્રાર્થના બોલાવી લઈ. ચાલો પ્રાર્થના બોલવાની. ચાલો હાથ જોડીને આંખું બંધ કરો, આંખું બંધ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસીને મોઢા ઉપર ફેરવી દો, બધા ફેરવી દે મોઢા ઉપર, ફેરવી દીધા, વેરી ગુડ. ચાલો તો આજ છે ને સચિનભાઈ બહુ મસ્ત તૈયાર થઈને. ચાલો સચિનભાઈ ઊભા થાવ. ચાલો જો સચિનભાઈ મસ્ત માથું ચાંદલો પાવડર કરીને છે, તો સચિનભાઈ કેટલા ગુલાબ આપવાના છે? પાંચ. કેટલા આપવાના? ચાલો તો પાંચ ગુલાબ આપો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. બધાય બોલવાનું એટલે એકડા તમને આવડી છે એટલે ગુલાબ બનાવું છું કે તમને પાંચ એકડા આવડી જાય. શું આવડી જાય? હે, આપણે એક બે ત્રણ ચાર બોલી ને તો તમને પાંચ એકડા આવડી જાય. રોજ બોલાવું તો આવડી જાય ને કે ન આવડે? આવડી જાય ને તો પછી ચાલો તો બધા અદબ લ્યો અને મોઢા ઉપર આંગળી. આજ કયો વાર છે? શુક્રવાર. તો કાલ હતો એ. આજ છે શનિવાર. કયો વાર છે? અને કાલ રવિવારની રજા. શું મજા આવશે ને રજામાં? મજા આવશે ને તમને બધાયને? શું કરશો રવિવારના દિવસે તમે? લે આ લે, તમે નાની ઘર જાઓ. હમ ચાલો બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, અદબ, મોઢા ઉપર. અને ચાલો તમારો નાસ્તો બનાવી નાખો. કોઈ દેકારો ન કરતા હો. ટીચર હાજરી ભૂલી ને ત્યાં સુધી કોઈને બોલવાનું. Very good. ચાલો આપણે બનાવવાના છે ગળ્યા થેપલા અને ઢોકળા. બપોરનો નાસ્તો છે ને થેપલા અત્યારનો નાસ્તો છે. તો આપણે ગળ્યા થેપલા શરૂઆત કરી દેજો. ગળ્યા થેપલા છે અને વઘારેલા ઢોકળા છે. તો ચાલો નાના બાળકો માટે સવારનો નાસ્તો બનાવી નાખીએ. ચાલો તો જો અહીંયા મસ્ત આપણે ગળ્યા થેપલા બનાવી લીધા બાળકો માટે. ચાલો બાળકો નાસ્તો આપી દઈ. ચાલો બધા માથા ઉપર હાથ. ચાલો બાળકો બધા જુઓ માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે ને આપણે સવારનો નાસ્તો દેવાનો છે થેપલા. તો ચાલો ડીશ લઈ લઈએ અને બાળકોને મસ્ત થેપલા આપી દઈએ. હાલો બધા નાસ્તો કરવા માંડો હો. તો બાળકોને સવારનો નાસ્તો થેપલા આપી દે. બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ફિનિશ કરો. ચાલો જોતું હોય લેવા આવજો હો, થેપલા છે. હાલો ખાવા માંડો. ચાલો તો બાળકોને સવારનો નાસ્તો આપી દીધો છે. આપણે બનાવવાના છે ઢોકળા. તો ચાલો ઢોકળાની તૈયારી કરી નાખીએ.
ચાલો, એ ચુંદડી રહી ગઈ ને, એ ચુંદડીની પાછળ હે ને આપણે ત્રણ ચાર છોકરાઓને રાખશું. કોણ બોલે હે ને એનો અવાજ તમારે બધાય કહેવાનો છે. ચાલો બધા રેડી? ચાલો, કોણ જાશે ચુંદડીની પાછળ? ચાલો, પ્રતિકભાઈ, ક્રિશભાઈ, પછી વંશિકાબેન અને રિયાન્સીબેન. જાઓ વંશિકાબેન, જાઓ. ચાલો, પાછળ પ્રતિકભાઈ, ક્રિશભાઈ, વંશિકાબેન અને રિયાન્સીબેન છે. એ બોલે એટલે તમારે કહેવાનું કે કોણ બોલ્યું. ચાલો રેડી? ચાલો બોલો એક, કોણ બોલ્યું? ચાલો કોણ બોલ્યું? જેને આવડતું ઊંચી આંગળી કરો. કોનો અવાજ હતો? જેને આવડતું ઊંચી આંગળી કરો. બોલો ખુશાલભાઈ, કોણ બોલ્યું તું હમણાં હું કોણ છું એમ? પ્રતિકભાઈ બોલ્યા, ક્રિશભાઈ બોલ્યા કે વંશિકાબેન બોલ્યા, ક્રિયાંશીબેન? પ્રતિકભાઈ નથી બોલ્યા, ખોટું. ચાલો હવે બીજા ઊંચી આંગળી કરો. કોણ બોલ્યું તું? બોલો બાલવીબેન, કોણ બોલ્યું તું? કોણ બોલ્યું તું પાછળથી? ખબર હે?
પ્રતિકભાઈ નથી બોલ્યા. ચાલો બીજા કોણ કે હે? બોલો ભાર્ગવભાઈ, કોણ બોલ્યું તું? ક્રિશ. વર સરસ. ચાલો બેસી જાઓ. ચાલો સરસ. ચાલો હવે કોણ બોલે છે એ કહેવાનું છે, બરાબર? ચાલો હવે બોલો, કોણ બોલ્યું? જેને અવાજ વર્તાણો હોય ઊંચી આંગળી કરો. બોલો ગૌતમભાઈ, કોણ બોલ્યું? કોણ? વંશિકા. વેરી ગુડ, સરસ, બેસી જાઓ. ચાલો હવે બોલો, કોણ બોલ્યું? જેને અવાજ વર્તાણો હોય ઊંચી આંગળી કરો. બોલો યાનિકભાઈ. વેરી ગુડ. પ્રતિક બોલો. કોણ બોલ્યું? ચાલો બોલો, કોણ બોલ્યું? જેને અવાજ વર્તાણો ઊંચી આંગળી કરો. ચાલો યશભાઈ, કોણ બોલ્યું? રિયાન્સી બેન, સરસ, વેરી ગુડ, સરસ. આપણે હે ને અવાજ ઓળખવાની રમત રમ્યા. શેની? તમે અવાજ ઓળખી ગયા ને કે કોણ બોલ્યું? એટલે આપણે અવાજ ઓળખની રમત બોલ્યા. ચાલો તમને બધાને મજા આવી? સરસ. ચાલો બધાને મજા આવી? ચાલો તો બધા તાલી પાડો, ફૂલ બનાવી દ્યો. મીરાલીબેન ફૂલ બનાવવા બધા બનાવે એમ. સરસ.
ચાલો તો અહીંયા મસ્ત આપણે ઢોકળા બનાવીને રેડી કરી નાખ્યા છે. હવે આને વઘાર કરવાનો છે. પહેલાં આને ઢોકળા કાઢી લઈએ આપણે. તો અહીંયા મસ્ત તેલનું રાઈ જીરું નાખી દીધા છે ને અહીંયા મસ્ત જો આપણે ઢોકળા પણ બફાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. તો ચાલો મસ્ત આપણે ઢોકળા વઘારી નાખીએ. ચાલો આપણો મસ્ત વઘાર થઈ ગયો છે ઢોકળા. તો ચાલો તો મસ્ત આપણા ઢોકળા વઘારે. ચાલો તો જો મસ્ત ઢોકળા વઘારી લીધા છે અહીંયા બાળકો માટે. ચાલો ફ્રેશ ફ્રેશ ઢોકળા. તો ચાલો આપણે બપોરનો નાસ્તો થઈ ગયો છે, વાર છે દેવાની, પણ આપણે ઢોકળા મસ્ત વઘારી નાખ્યા છે. ચાલો ચાલો તો બપોરનો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે ને બાળકો બધા જુઓ માથે હાથ રાખીને બેસા રહે. ચાલો હાથ જોડીને આંખો બંધ કરો બધાય. સાથે રમીએ, સાથે જમીએ, સાથે ભણીએ, સાથે કરીએ સારા કામ.
ઘટ ઘટ વસશે શ્રી ભગવાન. ઓમ શાંતિ શાંતિ. ચાલો બધા માથા ઉપર હાથ રાખી દ્યો, નાસ્તો ખાવો ને. ચાલો ચાલો તો બાળકોને બપોર નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે મસ્ત ઢોકળા બનાવી નાખ્યા છે, તો ચાલો બાળકોને નાસ્તો જો આ ઢોકળા છે. ચાલો જો મસ્ત ઢોકળા આપણે લઈ લીધા છે, તો ચાલો બાળકોને ઢોકળા ખાવા ને, હાલો આપી દઉં હો. ચાલો તો બાળકો જો બધા ઢોકળા આપી દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ઢોકળા ખાઈ રહ્યા છે. જો મજા આવે ને ઢોકળા ખાવાની? બહુ ભાવે હે? કેટલાને બહુ ભાવે? ઊંચી આંગળી કરો છે. અરે વાહ, વેરી ગુડ. ચાલો મંડો ખાવા મંડો હો. ચાલો તો બાળકોને બપોરનો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો. બાળકોને બપોરનો નાસ્તો આપી દીધો છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે એક નવા બ્લોગ સાથે. મહાદેવ.